ઉમેશભાઈ, હાલમાં જે botad ની અંદર ઘટના બની છે કોળી સમાજની અને જે 3 દિવસથી એફઆઈઆરની વાત હતી અને 307 પણ થઈ ગઈ છે, શું કહેશો?
આમ તો ઘણા સમયથી botad જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ક્યાંક ને ક્યાંક કથળતી એવું મને વારંવાર ફરિયાદ મળતી હતી. ટાર્ગેટેડ માત્ર ને માત્ર કોળી સમાજના યુવાનો હોય તોય ભલે, આગેવાનો હોય તોય ભલે, એની ઉપર જીવલેણ હુમલા કરવા, ઘરે જઈને એની ઉપર છરી વડે હુમલા કરવા, પરિવારને ઈજા પહોંચાડવી. અને તમે જોયું હશે કે ભાઈ એક પિન્ટુભાઈ નામનો કોળી સમાજનો botad શહેરનો યુવાન, એનું અપહરણ થયું અને અપહરણ કર્યા પછી એને 2 દિવસ પછી હત્યા કરવામાં આવી, લાશ બીજા જિલ્લામાં નાખી દેવામાં આવી. આવું ટાર્ગેટેડ વારંવાર કોળી સમાજ ઉપર જ આ ઘટના botadમાં બની રહી છે. તમે તાજેતરમાં લાઠીદરનો દાખલો જોઈ લો કે એક અમારો કોળી સમાજનો યુવા હતો, સરપંચની ચૂંટણી લડતો હતો, તો એને સરપંચની ચૂંટણી ન લડવા, હજી ચૂંટણી પૂરી થઈ ત્યાં તો એને ઢોરમાર મારવામાં આવ્યો. એટલે માત્ર ને માત્ર અનેક ઘટના છે. વિછિયાની ઘટના જોઈ લો, વિછિયામાં પણ અમારે ખૂબ જ સંઘર્ષ કરવો પડ્યો હતો ન્યાય માટે. જ્યારે ન્યાય માગવા ગયા ત્યારે પોલીસ દ્વારા ખોટે ખોટા 307 82 જણા લોકો ઉપર નાખવામાં આવી અને આરોપીને અત્યારે તમે જુઓ કે 8 આરોપીની પોલીસ દ્વારા ધરપકડ તો કરવામાં આવી, 302 આજે 8એ 8 મોટાભાગના બહાર છે અને એમાંના 2-3 આરોપીઓ તો એવા છે કે જે અમારા મારા મત વિસ્તાર કાનિયાડ ગામના જ કોળી સમાજના યુવાનને ધમકી આપે છે કે ભાઈ તું આમાંથી ખસી જા, નિવેદન તારું બદલી લે, નકર તને મારી નાખશું. આવા તો કોળી સમાજ ઉપર અત્યાચાર થાય છે. એટલે માત્ર botad જિલ્લાની જ વાત નથી, પણ આમ જોઈએ ને તો botad હોય, સુરેન્દ્રનગર હોય, ગુજરાતના અનેક જિલ્લાઓમાં માત્ર ને માત્ર ટાર્ગેટેડ કોળી સમાજના જ યુવાનો, કોળી સમાજના જ તે જે આગેવાનો છે એની ઉપર જીવલેણ હુમલા થાય છે. એટલે આ ઘટના ખૂબ જ ગંભીર છે, મેં પણ ગંભીરતાથી લીધી છે. એટલે આજે સમાજના આગેવાનો સાથે એસપી કચેરીએ જઈને રૂબરૂ લેખિત મૌખિક રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક કાયદો અને વ્યવસ્થા, માત્ર કોળી સમાજની આ વાત નથી, પણ જે નાનો સમાજ, જે પછાત સમાજ છે, એ બુટલેગરો હોય botadના કે પછી હિસ્ટ્રી શીટરો હોય કે વ્યાજખોરો હોય, તાત્કાલિક આની ઉપર કાયદાની ભાષામાં એને સમજાવવામાં આવે. અને જો પોલીસ પોતાનું કામ નહીં કરે તો આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે મારે પછી દારૂના અડ્ડાઓ ઉપર રેડ કરવાની, પબ્લિક સાથે રેડ કરીશ, જુગારના અડ્ડાઓ બંધ કરાવીશ. એટલે કે જે પોલીસનું કામ ખરેખર જે પોલીસે કરવું જોઈએ એ પોલીસ અત્યારે હાલ botadની જિલ્લા પોલીસ નિષ્ફળ રહી છે. એટલે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જોઈ તો botadમાં ખૂબ જ કથળી ગઈ છે. બીજા જિલ્લામાં પણ એવું જોવા મળી રહ્યું છે. એટલે કે આવનાર સમયમાં ચોક્કસ હું મારા સમાજના દરેક આગેવાનો સાથે, મારી botadની જનતા સાથે ચર્ચા વિચારણા કરી અને જ્યાં સુધી botadમાં umeshmakwana ધારાસભ્ય છે ત્યાં સુધી botadમાં સુખ સમૃદ્ધિ શાંતિ રહે તેવો પ્રયત્ન છે. અને અસામાજિક તત્વોને ક્યારેય umeshmakwana સહન નહીં કરી રહે અને આવનાર સમયમાં જે કાંઈ આવા અસામાજિક તત્વો છે એને વીણી વીણી અને botadની તડીપાર કરવાના કાગળિયા અમે ટૂંક સમયમાં કરાવશું.
ખાસ કરીને વાત અત્યારે એ છે કે ઇલેક્શન ચૂંટણી હોય ત્યારે સમાજના નેતાઓ રાત દિવસ દોડીને આવતા હોય છે અને જ્યારે સમાજ ઉપર અને સમાજના લોકો પર જ્યારે આવી ઘટના બને છે ત્યારે સમાજના નેતાઓ દેખાતા નથી. શું કહેશો મતભાઈ?
વાત તમારી ચોક્કસ સાચી છે. મેં તમને પહેલાં પણ કીધેલું હતું કે જ્યારે આ જ વાત મેં આજથી 10 દિવસ પહેલાં કરી હતી કે જે જ્યારે મેં રાજીનામું આમ આદમી પાર્ટીના પદ ઉપરથી આપ્યું, એક વિધાનસભાના દંડક ખૂબ મોટી જવાબદારી હતી મારી અને એક રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી હતો, ત્યારે મેં એક જ વાત કરી હતી કે ભાઈ મારે હવે સમાજ માટે કાંઈક કામ કરવું છે. મારી અત્યારે જરૂર છે મારા સમાજને, મારા પછાત સમાજને, જેથી કરીને હું મારો સમય આપી શકતો નથી. એ કારણસર રાજીનામું આપ્યું, પણ પાર્ટીએ કંઈક ને કંઈક ઊંધા અર્થમાં મને સસ્પેન્ડ કરવામાં આવ્યું. પણ એટલે કહેવાનો મતલબ એ છે કે આજે મોટાભાગના ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, એ ક્યાંક ને ક્યાંક પોતાના પાર્ટીના દબાણમાં આવીને કામ કરી રહ્યા એવું લાગે છે. ભાઈ હું કાંઈક સમાજની ફેવર કરીશ, સમાજના આંદોલનમાં જોડાઈશ તો મને ભારતીય જનતા પાર્ટીનો સાંસદ, ધારાસભ્ય, મંત્રી મને સસ્પેન્ડ કરી નાખશે. આવો ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિને ડર છે. કોંગ્રેસના ધારાસભ્ય હોય તો એને ડર છે, સાંસદ હોય તો એ ડર છે કે ભાઈ હું સમાજની આરે પડખે રહીશ તો મને સસ્પેન્ડ કરશે. એટલે દરેક આપના મીડિયાના મારફત દરેક સમાજના સાંસદ સભ્ય હોય તો ભલે, ધારાસભ્ય, દરેક સમાજના સંગઠનના પદાધિકારી, જ્યારે સમાજની વાત આવે ત્યારે પક્ષાપક્ષીનો જે આપણે પહેરેલા કપડાં ખેતી ઉપર ટીંગાડી અને એક જ આપણે સ્ટેજ ઉપર આવશું ત્યારે જ આપણે ઓબીસી સમાજનો અવાજ ઉઠાવી શકશું, કોળી સમાજનો ઉઠાવી શકશું, ઠાકોર સમાજનો, ગરીબ સમાજનો ઉઠાવી શકશું. એટલે માત્ર ને માત્ર ગુજરાતની અંદર મેં તમને કીધું, ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, congress હોય તોય ભલે, aamaadmiparty હોય તોય ભલે, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે, પણ એક પણ વખત હજી કોળી સમાજ, ઠાકોર સમાજ કે પછાત સમાજનો મુખ્યમંત્રી નથી બનાવી શકી. મુખ્યમંત્રીની વાત તો છોડો, પ્રદેશ અધ્યક્ષ નથી આપી શકી. આ પોઝિશન છે. મત લેવા હોય તો ભાજપના નેતાઓને પબ્લિક કોળી સમાજની વચ્ચે દોડાવે, મત લઈને એ જ કોળી સમાજના આગેવાનોને લોલીપોપ આપીને ખૂણામાં બેહાડી દે. એવી રીતના કોંગ્રેસમાં આવી સ્થિતિ છે. એવી જ રીતના મેં તમને કીધું આમ આદમી પાર્ટીમાં પણ આવી સ્થિતિ છે. જાહેરમાં કીધું તો ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરી દીધો. પણ કહેવાનો મતલબ એ છે કે આવી બીક નથી રાખવાની કોઈ પણ. આજે મેં તમને કીધું ભલે મને પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધો, આજે મારો ગુજરાતનો સમાજ મારી હારે છે, બોટાદનો સમાજ, બોટાદની જનતા મારી હારે છે. એટલે જ્યારે કોઈ પણ અન્યાયની વાત આવતી હોય, કાયદો વ્યવસ્થાની વાત આવતી હોય, ત્યારે એક મંચ ઉપર આવી અને સમાજનો અવાજ ઉપાડવો પડે. અને હર હંમેશ મેં તમને કીધું, આજે તમે જોયું છે કે માનનીય મુકેશભાઈ પોતાનો 2 દિવસથી સમાજની ચિંતા કરતા અહીંયા વિછિયાથી આવ્યા છે. એમની સાથે અનેક આગેવાનો આવ્યા છે. સુરેન્દ્રનગરથી રમેશભાઈ મેર પણ આવી ગયા. આમ આદમી પાર્ટીના તમે જોયું હશે પરસોત્તમભાઈ રાઠોડ એ પણ ખંભો ખંભા મિલાવીને અમારી સાથે હતા. એટલે જે નથી આવ્યા એ આગેવાનને પણ વિનંતી કરું છું આપના માર્ગ કે ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં હોય તો ભલે, ગમે તે પદ ઉપર હોય તો, પણ જ્યારે સમાજની વાત આવે બીઓમાં એક મંચ ઉપર આવો, સમાજને ન્યાય અપાવો, ગરીબ સમાજને ન્યાય અપાવો. આમનામ જો રહેશે તો સમાજને ખૂબ આગળ સમયમાં અન્યાય થશે. એટલે પહેલાં તો દરેક ટીમનો હું આભાર માનું છું, ખાસ કરીને ગરુડા ટીમનો, botadનો, કે જે 2 દિવસથી સતત ખભો ખભો મિલાવી રાત દિવસ સમાજ માટે કામ કરી રહ્યા છે. માંધાતા સંગઠન કામ કરી રહ્યા છે, અનેક સમાજના જે સંગઠનો નાના મોટા કામ કરી રહ્યા છે. આપની ચેનલ માટે દરેકનો હું આભાર માનું છું.
ખાસ કરીને botad જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થા બહુ કચલગળા હાલત છે અને ભૂમાફિયાઓ, બુટલેગરો નો ત્રાસ પણ વધારે જોવા મળે છે. ધારાસભ્ય તરીકે આપની જવાબદારી કેટલી?
આવનારા સમયમાં ચોક્કસપણે આજે મેં તમને કીધું, રૂબરૂ મળીને એસપીને પણ લેખિત મૌખિક રજૂઆત પણ કરેલી છે કે ભાઈ તાત્કાલિક આની ઉપર પગલાં લો, અને જો એસપી સાહેબ આની ઉપર પગલાં નહીં લે તો જરૂર પડે તો હું ડીજી પાસે, વિકાસ સાહેબ પાસે પણ હું રજૂઆત કરવા જવાનો છું. માનનીય મુખ્યમંત્રીને પણ મેં મેલ કરીને એક પત્ર લખી દીધો છે, કોઈ મારા botadની અંદર દારૂ જુગારના અડ્ડાઓ ચાલુ થઈ ગયા છે, અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે, તાત્કાલિક આની ઉપર કાર્યવાહી કરાવો. જો કાર્યવાહી નહીં થાય તો ચોક્કસ મહાસંમેલન botad જિલ્લાનું umeshmakwana બોલાવી રહ્યા છે ટૂંક જ સમયમાં, અને ફરીથી botad જિલ્લામાં કાયદો વ્યવસ્થા પ્રસ્થાપિત થાય એવો ચોક્કસ ઈમાનદારીપૂર્વક પ્રયત્ન રહે છે.
ગુજરાતની અંદર ગાંધીના ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે. હવે botad શહેર અને botadના આસપાસના ગામડાઓની અંદર ખુલ્લામ દારૂ વેચાય છે, શું કહેશો?
મેં તમને કીધું એમ કે botadની એકલી વાત નથી, મારા નાના નાના ગામડાઓમાં પણ અત્યારે દેશી દારૂ, વિદેશી દારૂના રાફડાઓ ફાટ્યા છે, જુગારના અડ્ડાઓ ચાલુ રહે છે. આજે તમે જોયું હશે કે ભાઈ હું જ્યારે વ્યસન મુક્તિની વાત કરું છું, મેં પહેલાં પણ જાહેરાત કરી કે જે ગામ પાન માવા બીડી 50 યુવાનોને છોડાવશે ત્યાં ધારાસભ્યની 5 લાખની ગ્રાન્ટ વિકાસના કાર્યમાં આપી. આજે હું મારા યુવાનોને પણ કહું છું, વડીલોને કહું છું કે ભાઈ આપણે પોતે વ્યસન મૂકી દઈએ. આજે હું કહું તમને ક્યારે કહીએ કે હું નથી માવો ખાતો, નથી સિગરેટ પીતો, નથી દારૂ પીતો, બરાબર? એટલે મારા યુવાનને કહું છું પોતે તમે આ મૂકી દો, ત્યારે પછી આ બુટલેગરો આપોઆપ બેરોજગાર બની જવાના. આપણે પોતે વ્યસન મૂકશું તો જ આ બુટલેગરો બેરોજગાર બની જશે. એટલે આપના મારફત એ પણ વિનંતી કરું છું કે botad જિલ્લો એક નહીં પણ સમગ્ર દેશના જિલ્લામાં કોળી સમાજનો યુવાન વ્યસન મુક્ત બને, અન્ય સમાજના પછાત સમાજના પણ યુવાનો વ્યસન મુક્ત બને તેવી એક વિનંતી પણ કરું છું.
ખાસ કરીને દારૂ વેચાય છે ખુલ્લામ, તો પોલીસની જવાબદારી કેટલી? પોલીસને શું કહેશો આપ? હપ્તા સિસ્ટમ હાલે છે botad જિલ્લામાં?
ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક મને પણ એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક બુટલેગરો સાથે પોલીસના સીધે સીધા કનેક્શન હોય એવું લાગે છે. બાકી આ આટલો બધું ખુલ્લેઆમ દારૂ હોય, જુગાર હોય, એ એની પરવાનગી વગર એ ન વેચી શકે. એટલે આવનાર સમયમાં ઉચ્ચ કક્ષાએ પણ મેં તમને કીધું એમ વારંવાર હું એસએમસીની રેડ પડાવું છું. તમે જોયું છે ગઢડામાં 1 કરોડનો એસએમસીએ દારૂ પકડ્યો, એ વારંવાર મેં મુખ્યમંત્રીને આ રજૂઆત કરી. વારંવાર જુગાર કાનિયર ખાતે હમણાં તમે જોયું છે કે એસએમસીની જુગારમાં પણ રેડ પડી. એટલે કે બહારની સ્ટેટ મોનિટરિંગ સેલ રેડ કરી જાય છે. અને વિધાનસભામાં તમે જોયું છે કે મેં આ વારંવાર પ્રશ્ન કરેલો કે ભાઈ મારા botad જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, જુગારના અડ્ડાઓ ચાલુ છે અને એસએમસી રેડ કરે છે અને botadના જિલ્લાની પોલીસ નિંદ્રાધીન છે. આ વિધાનસભામાં પણ મેં વારંવાર આ અવાજ ઉઠાવેલો અને ફરીથી અત્યારે એ જ હું વાત ઉપર કાયમ છું, ભાઈ botad જિલ્લાની પોલીસ છે એ ઘોર નિંદ્રામાં છે, કુંભકર્ણના નિંદ્રામાં ઊંઘી રહી છે અને એસએમસીને ગાંધીનગરથી રેડ કરવી પડે છે. ખૂબ જ આ ઘટના શરમજનક કહેવાય.
aamaadmipartyના તમામ હોદ્દા પરથી આપણે રાજીનામું આપ્યું છે, એમનું મુખ્ય કારણ શું?
મેં તમને કીધું એમ કે જ્યારે aamaadmiparty હોય તોય ભલે, congress હોય તોય ભલે, ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, જ્યારે મુખ્યમંત્રી બનાવવાની વાત હોય ત્યારે congress કે aamaadmiparty કે ભાજપ એને કોળીના નેતા કે ઠાકોરના કે પછાત સમાજના નેતા ગમતા નથી. મેં તમને પહેલા પણ આ પ્રશ્ન જવાબ આપી દો, 30 વર્ષથી ભાજપ સત્તામાં છે, એક નામ આપો કોળી સમાજનો ઠાકોર સમાજનો મુખ્યમંત્રી બનાવ્યો હોય, એક નામ આપો કે એને પ્રદેશનો અધ્યક્ષ બનાવ્યો હોય, એક નામ આપો કોંગ્રેસમાંથી કે તાજેતરમાં એને વિરોધ પક્ષનો નેતા બનાવ્યો હોય, aamaadmipartyમાંથી એક નામ આપો કે ભાઈ એને મુખ્યમંત્રીનો ચહેરો બનાવ્યો છે. aamaadmiparty તો હજી નવી આવી છે તેમ છતાં નથી બનાવી. એટલે કહેવાનો મેસેજ એ છે કે ભાઈ જ્યારે કોળીના આગેવાન તરીકે તમારે મત લેવાનો હોય ત્યારે અમારા કોળીના આગેવાનો હું કે હું મારી સિવાયના બીજા નહીં, ત્યારે પબ્લિક વચ્ચે મોકલો છો, પછાત સમાજ બરાબર. જ્યારે બનાવવાની વાત આવે ત્યારે ઓબીસી હોય, પછાત સમાજ હોય, દલિત હોય કે કોળી સમાજ હોય, બરાબર, ત્યારે પછી તમે એને મુખ્યમંત્રી હોય કે મહત્વના જે પદો છે એમાંથી તમે એને દૂર રાખો છો. ખાલી માત્ર ને માત્ર કોળી સમાજના મત માટે રાષ્ટ્રીય પાર્ટી ઉપયોગ કરતી એવું લાગે છે. એટલે મને એવું લાગ્યું કે મારે કાંઈક મારા ગુજરાતના સમાજ, કોળી સમાજ, પછાત સમાજ માટે કંઈક કરવું જોઈએ, મારા botadના સમાજ માટે કંઈક કરવું જોઈએ. અને ખરેખર હું aamaadmipartyના ખૂબ મોટા બે પદ હતા, જેથી કરીને હું મોટાભાગનો જે મારો સમય રહેતો હતો એ હું સામાજિક કાર્યમાં નહોતો આપી શકતો, એટલે બે પદ ઉપરથી રાજીનામા આપી દીધા છે. અને આજે તમે જોવો છો કે મારા સમાજ હોય, પછાત સમાજ હોય, કોળી સમાજની વાત હોય, ખુલ્લો સમર્થન આપી શકું છું. મારે કોઈ પાર્ટીનું દબાણ આજે નથી આવી શકતું, સ્વતંત્ર હું થઈ ગયો. જ્યારે પાર્ટીમાં હોય તો પાર્ટીના હાઈકમાન્ડનો ફોન આવે કે ઉમેશભાઈ આ મુદ્દા નહીં ઉઠાવતા, ઉમેશભાઈ આ વિધાનસભા આ જ મુદ્દા ઉઠાવતા. આજે ઉમેશભાઈ મકવાણાને વિધાનસભામાં કયા મુદ્દા ઉઠાવવા એનો કોઈ હવે ઉમેશભાઈ પોતે નક્કી કરવાના છે. મારે કોઈ પાર્ટીની હવે જરૂર રહેવાની નથી. આજે હું મારા કોળી સમાજનો મુદ્દો ઉઠાવી શકું એમ છું. પહેલાં પણ ઉઠાવ્યા હતા, પછી પણ ઉઠાવી, ઓબીસીનો પણ મુદ્દો ઉઠાવું, દલિતનો પણ મુદ્દો ઉઠાવું. એટલે પછાત સમાજની જ્યારે વાત આવે દીકરા દીકરીની રોજગારની, શિક્ષણની, ત્યારે હર હંમેશ umeshmakwana વિધાનસભાની અંદર આ મુદ્દા ઉઠાવતા રહે છે. મેં તમને કીધું કે ભાઈ જો ખરેખર પછાત સમાજની જો ચિંતા હોય, ભાજપની હોય, કોંગ્રેસની હોય, તો એક વખત પ્રદેશ પ્રમુખ કે મુખ્યમંત્રી બનાવીને આપે. આ ઉમેશ મકવાણાની આપની ચેનલમાં ચેલેન્જ છે.
અનેક ધારાસભ્યો ભાજપમાં જતા રહ્યા છે, શું આપને પણ ઓફર મળી ખરી ભાજપ તરફથી?
જો ભાજપમાં જોવું હોય તો umeshmakwana છેલ્લા 20 વર્ષથી ભાજપમાં હતા અને ખૂબ મોટા પદ ઉપર હતા. તો એ પદ છોડી અને 2020ની સાલમાં aamaadmiparty join ન કરે. એ વખતે મેં તમને કીધું કે aamaadmiparty 2020માં કલ્પના કરો કોણ હાવણો, કોણ અરવિંદ કેજરીવાલ, શું સ્થિતિ હતી. એ સમયમાં ઉમેશ મકવાણાએ aamaadmiparty join કરી, તન મન ધન આપ્યું, પાર્ટીને ખૂબ આગળ આવે એવા પ્રયત્ન ઈમાનદારીપૂર્વક કર્યા અને બોટાદનો ધારાસભ્ય પણ બન્યો. બરાબર. તો એ વખતે તો ઉમેશભાઈ ભાજપમાં જતા રહે તો લોકસભા પણ ન લડે. તમે જોયું છે કે હું ઇન્ડિયા એલાયન્સમાંથી ભાવનગર લોકસભા લડ્યો છું, તો umeshmakwana જવાના હોત તો કેદુના જતા રહ્યા હોત. એટલે આ બધી અફવાઓ છે. મેં તમને કીધું આજે હું નથી ભાજપમાં, નથી કોંગ્રેસમાં, નથી aamaadmipartyમાં, બરાબર. હું એક અપક્ષ તરીકે ધારાસભ્ય અત્યારે હું ચાલુ છું, પણ તેમ છતાંય મારે અત્યારે જે કામ કરવાનું છે, મને લાગ્યું કે ખરેખર મારી જરૂર પાર્ટી કરતાં મારા સમાજમાં છે, ઓબીસી સમાજ માટે છે, મારી જરૂર મારા કોળી ઠાકોર સમાજને જરૂર છે. એટલે ચોક્કસપણે જે પછાત સમાજનો અવાજ બની શકું એ મને ખૂબ આજે આનંદ થાય છે. Thank you.
આગામી સમયમાં આપના તરફથી કોઈ પાર્ટી જોઈન્ટ કરવાના, સમાજને શું સંદેશ આપવા માંગો છો પાર્ટી જોઈન્ટ?
સમાજને એક જ સંદેશો આપવા માંગુ છું કે જ્યારે પછાત સમાજની વાત આવે, મહત્વના પદની વાત આવે, ત્યારે સમાજ ઉપર થતા અત્યાચારો botad હોય તો ભલે, ગુજરાતના કોઈ પણ જિલ્લા હોય તો ત્યારે એક મંચ ઉપર આવીને અવાજ ઉપાડો, રાજકીય પછાતપણું દૂર કરો, શિક્ષણમાં આગળ વધો, યુવાનોને વ્યસનથી દૂર રાખો, અંદરો અંદર રાજકીય હરીફ બની અને સમાજનું અહિત ન કરો. ચોક્કસ આપની ચેનલમાંથી સંદેશ આપવા માંગુ છું.
આગામી સમયની અંદર botad શહેરમાં આપની શું રણનીતિ રહેશે?
ઘણા બધા વિકાસના કાર્યો હજી botad શહેરમાં અને મારા મત વિસ્તારના બાકી છે. જેમ કે રિંગ રોડનું કામ ખાસું બાકી છે. ટ્રાફિક તમે જોયું, ટ્રાફિકનો ખૂબ મોટો પ્રશ્ન છે. એટલે આગામી સમયમાં ઘણા બધા વિકાસના કાર્યો મેં મૂક્યા છે, મંજૂર પણ કર્યા છે. સિવિલ અને મેડિકલ કોલેજનું કાર્ય પણ બાકી છે. એટલે જે મારા 2.5-3 વર્ષ બાકી છે, એટલે હું જ્યાં સુધી ધારાસભ્ય છું, જે બીજા ધારાસભ્ય જે નથી કામ કરી શક્યા, એ ચોક્કસપણે મારી બોટાદની જનતાને ભેટ આપીશ.